amreli ના સાવરકુંડલા ઉદ્યોગપતિ જિલ્લા ભાજપના ઉપાધ્યક્ષ સુરેશભાઈ પાનસુરિયાના પુત્ર રવિ પાનસુરિયા વ્યાજખોરોના ત્રાસથી ગુમ થયો છે. 31 ડિસેમ્બરની રાત્રે રવિએ એક સ્યુસાઇડ not લખી હતી અને સોશિયલ મીડિયામાં વિડીયો બનાવીને ગુમ થયો હતો. ગોધરા નીટકાંડના દીક્ષિત પટેલ સહિતના 15 જેટલા વ્યાજખોરોના દબાણ અને પઠાણી ઉઘરાણીના ત્રાસથી લાપતા થયો હતો. પોલીસ અરજીમાં જણાવ્યા મુજબ 16 લોકો પાસેથી 11 કરોડ 25 લાખ વ્યાજમાં લીધા હતા, જેમાં 4 કરોડ 90 લાખની મિલકત અને 3 કરોડ 48 લાખ આરટીજીએસ દ્વારા ચૂકવવામાં આવ્યા છે. 2 કરોડ 97 લાખ બાકી રહેતા 15 કરોડની પઠાણી ઉઘરાણી કરવામાં આવી હતી. વ્યાજખોરો દ્વારા થતી પઠાણી ઉઘરાણીનો ઓડિયો પણ વાયરલ થયો છે. 31 ડિસેમ્બરના રાત્રે રવિ ઘરેથી મોબાઈલ લઈને નીકળ્યો હતો, જે સીસીટીવીમાં કેદ થયો છે. રવિના ગુમ થતા પરિવાર ચિંતિત છે અને પોલીસે તેની શોધખોળ શરૂ કરી છે.
પણ એ રવિ ઘણા ટાઈમથી ટ્રેસમાં રહેતો હતો અને જે વડોદરા ખાતે જે બે ત્રણ જણા પાસે તેને ફાઇનાન્સ લીધું હતું. ફાઇનાન્સ તો લગભગ બધા ડેવલપરો લેતા જ હોય છે જરૂર પડે ત્યારે ધંધા માટે. પણ આ જે નીટકાંડ બન્યું હતું જય જલારામ સ્કૂલ ગોધરા, એના જે જામીન ઉપર જે છે દીક્ષિતભાઈ એ અને એની સાથેના 15-17 જણા જે અલગ અલગ રવિ મારી પાસે છે, એની જે નોટને લખીને ગયો છે એની અંદર બધા નામને ઉલ્લેખ છે બધો. એની પાસે તો અલગ અલગ બધા સાથે મળીને 11 કરોડ રૂપિયા જેવી રકમ આપી હતી. એની સામે રવિ એને કંઈક 4 કરોડ ને 90 લાખ રૂપિયાની મિલકત દસ્તાવેજ કરીને પઝેશન આપ્યું હતું અને 3 કરોડ 38 લાખ રૂપિયા જેવું એને એના જે અલગ અલગ એકાઉન્ટમાંથી આવેલા પૈસા હતા એમાં આરટીજીએસથી આપેલા હતા. મને મારા દીકરાએ કાલે આવ્યો વડોદરા નાનો, એને કીધું પપ્પા રવિભાઈ લગભગ 2-3 મહિના પહેલા ગોધરા પણ ગયો હતો. એટલે આ લોકો અલગ અલગ જગ્યાએ બોલાવીને એને ટોર્ચર કરતા હતા.